ભાવનગરના વેપારી સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર અમદાવાદનો શખ્સને ગણતરીની કલાકોમાં જ BHAVNAGAR પોલીસે ઝડપી લીધો. ભાવનગરમાં એક મોટો સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે. વેપારી સાથે બિટકોઇનમાં રોકાણ કરવાના નામે એક કરોડની વધુની છેતરપિંડી થઈ છે. સાયબર પોલીસે આરોપી અમદાવાદમાંથી ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, BHAVNAGAR સાયબર crime વિભાગ ખાતે એક કરોડ આઠ લાખ બાસઠ હજારની વધુની છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. વેપારી દીપેશભાઈ સોલંકી સાથે ટેલિગ્રામ અને વોટ્સએપ મારફતે બિટકોઇનમાં રોકાણ કરવાના નામે છેતરપિંડી થઈ હતી. આરોપીઓએ શરૂઆતમાં નફો બતાવી વેપારીને વિશ્વાસમાં લીધો અને પછી અલગ અલગ બેંક ખાતાઓમાં કુલ રૂપિયા એક કરોડ આઠ લાખ બાસઠ હજાર બસો છેતાલીસ ટ્રાન્સફર કરાવ્યા હતા. આ મામલે ગુનાહિત કાવતરામાં અમદાવાદના તેતાલીસ વર્ષીય જગદીશકુમાર પરસોત્તમદાસ પટેલની અટકાયત કરવામાં આવી છે. આરોપીના કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડ મંજૂર કરવામાં આવી હતી. સાયબર crime પોલીસ BHAVNAGAR વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરી હતી.